નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં ચોમાસુ સિઝનમાં ઠેર ઠેર ભુવાઓ પડી રહ્યા છે, જેને પરિણામે આ ભુવાઓ એ પાલિકા અને ઇજારદારોની મિલીભગતને ઉજાગર કરે છે. શહેરના મનીષા ચોકડીથી ડીમાર્ટ જતા માર્ગ ઉપર પણ ભ્રષ્ટાચાર રૂપી મોટો ભૂવો પડ્યો હતો અને આ ભૂવામાં આખી કાર ભૂવામાં લટકી પડી હતી. એક વાહન ચાલક કાર લઈને મનીષા ચોકડીથી ડીમાર્ટ તરફ જઈ રહ્યા હતા, ત્યારે માર્ગ ઉપર ટ્રાફિક જામ થતા વાહન ચાલક દ્વારા વાહનને રોકવામાં આવ્યું હતું. એ સમયે અચાનક જ આગળના વ્હીલના ભાગે મોટો ભૂવો પડી જતા આખી કાર ભૂવામાં લટકી પડી હતી. વાહન ચાલક દ્વારા ટ્રાફિક શાખાને તેમજ પાલિકામાં પણ કોલ કરીને મદદ માટેની ગુહાર લગાવવામાં આવી હતી, પરંતુ કોઈના દ્વારા મદદ ન મળતા સ્વખર્ચે ક્રેન મંગાવીને પોતાની ગાડીને ભૂવામાંથી બહાર કાઢી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા અને ઇજારદારોના ગેરવહીવટને પરિણામે સામાન્ય નગરજન હવે રસ્તામાં પણ સલામતીપૂર્વક ચાલી નથી શકતો, ત્યારે એવામાં જો આ વાહન ચાલતું હોત અને ભૂવો પડ્યો હોત તો કેટલી ભયાનક પરિસ્થિતિ સર્જાઈ હોત એવી પણ લોકચર્ચાએ વેગ પકડ્યો હતો. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.